નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, ચોમાસાની ઋતુ ચાલુ છે અને ચોમાસાની ઋતુમાં પાણીજન્ય રોગો વધારે થતા હોય છે. ખાસ કરીને ચોમાસામાં દૂષિત પ્રવાહી અથવા દૂષિત ખોરાક લેવામાં આવે ત્યારે કેટલીક બીમારીઓ થાય. એમાં મુખ્યત્વે એક તો ઝાડા થવાની શક્યતા, અપચો થવાની શક્યતા, તેમજ કોલેરો અને ટાઇફોઇડ તથા મચ્છરજન્ય રોગો પણ થતા હોય, જેમ કે ચિકનગુનિયા કે ડેન્ગ્યુ. પરંતુ સૌથી વધારે તો કે આપણે ક્યાંક ને ક્યાંક ખુલ્લામાં રહેલું પાણી જો પી લીધું હોય અથવા ખુલ્લો રહેલો જે ખોરાક છે, અમુક લારીઓમાં જે ખુલ્લો ખોરાક હોય છે, આવો ખોરાક જો આપણે એ ખોરાકનું સેવન કરીએ તો આવા ખોરાકની અંદર, કેમ કે ખુલ્લું પ્રવાહી, ખુલ્લું પાણી અને ખુલ્લો જે ખોરાક હોય છે એની અંદર હવામાં અમુક પ્રકારની જીવાત એટલે કે અમુક પ્રકારના બેક્ટેરિયા, જે નુકસાનકારક બેક્ટેરિયા જે આપણે નરી આંખે જોઈ શકતા નથી, આવા બેક્ટેરિયા છે આ ખુલ્લા પાણીમાં અને ખુલ્લા ખોરાકની અંદર ચોંટે છે અને એ આપણે ખોરાક વાટે, આપણા મોં વાટે જ્યારે આપણા પેટની અંદર જાય છે ત્યારે સૌથી પહેલાં તો આપણા પાચન તંત્રમાં અને ખાસ આપણા આંતરડામાં છે એ ખરાબ અસર કરે છે અને જેને લીધે સૌથી પહેલાં ઘણા લોકોને ઝાડા થવાની શક્યતા રહેતી હોય છે. ઘણી વખત દૂષિત પાણી પીવાની સાથે અથવા ઘણી વખત ચોમાસું છે, પાચન શક્તિ થોડી મંદ હોય, આવા સમયે પેટને લગતી સમસ્યાઓ તો થતી જ હોય, પરંતુ એવો ખોરાક ખાઈ લીધો હોય કે જેને પચવામાં વાર લાગે એવી હોય અને ખાસ કરીને જે અમુક સ્વાદિષ્ટ હોય, તીખો ચટપટો ખોરાક વધારે ખાઈ લીધો હોય તો ઘણી વખત અપચાને કારણે પણ ઝાડા થાય અથવા ઘણા લોકોને મરડો જેવી સમસ્યા હોય છે. મરડો હોય એટલે દિવસમાં જેટલી વાર ભોજન લેવામાં આવે ને એટલી વાર ટોયલેટ જવાની ઈચ્છા થતી હોય છે અને પેટમાં ઝીણો ઝીણો દુખાવો પણ થતો હોય છે. તો મિત્રો, આ ઝાડા હોય કે મરડો ટાઈપના ઝાડા હોય, બંનેમાં ઘરેથી મટાડી શકાય એવો ઘરગથ્થુ દેશી અને આયુર્વેદિક પ્રયોગ છે. મિત્રો, ધ્યાનથી સમજી લેજો. એક તો જ્યારે ઝાડા થાય, ઝાડાને એક જ દિવસમાં એટલે કે લગભગ 24 જ કલાકમાં ઝાડાને બંધ થઈ શકે, ઝાડા બંધ થઈ શકે એવો પ્રયોગ છે. એક તો પહેલાં ઝાડા થાય એટલે બીજું કોઈ પણ પ્રકારની બહારની વસ્તુ ખાવાનું બંધ કરી દેવાનું, માત્ર ને માત્ર હળવો જ ખોરાક અથવા મગનું પાણી અથવા લીંબુ પ્રવાહી દિવસ દરમિયાન ચાલુ રાખવાનું. પરંતુ ઝાડા થાય ત્યારે લીંબુ પ્રવાહી છે એ કઈ રીતે સેવન કરવું? તો કે હુંફાળું પાણી કરવાનું છે, એની અંદર લીંબુ નીચોવી દેવાનું છે. લીંબુ નીચોવ્યા પછી એની અંદર મિત્રો સંચળ નાખવાનું છે. એક ગ્લાસ જેટલું પ્રવાહી હોય તો એક ચપટી સંચળ, એ મુજબ તમે જેટલું લીંબુ પ્રવાહી બનાવો એ મુજબ એની અંદર સંચળ ઉમેરવાનું છે અને આ પ્રવાહી દિવસ દરમિયાન પીવામાં આવે ને તો આનાથી ઝાડામાં ખૂબ જ ફાયદો થાય છે મિત્રો. એ સિવાય તો વાત કરી દઉં કે મરડોની સમસ્યા હોય તો મરડોમાં પણ અને ખાસ કરીને ઝાડાની સાથે જ્યારે પેટમાં દુખાવો આવું ક્યારે થતું હોય તો મરડો જેવી સમસ્યા હોય ત્યારે આવું થતું હોય તો એની માટે આદુનો રસ બેસ્ટ છે. તો જ્યારે પણ પેટમાં દુખાવો કે આવું થતું હોય, જે ઝાડાના કારણે, જે પાચનની સમસ્યાના કારણે પેટનો દુખાવો હોય, કેમ કે પેટનો દુખાવો તો બીજા ઘણા બધા કારણોથી પણ થઈ શકે છે, પરંતુ જ્યારે આવી રીતે પાચનની સમસ્યાને કારણે અથવા ઝાડાને લીધે પેટનો દુખાવો થતો હોય ત્યારે મિત્રો 5થી 6 ટીપા આદુ છે એના પ્રવાહીમાં નાખીમાં પાણીમાં થોડું પાણીમાં મિક્સ કરીને પી જાઓ તો પણ પેટના દુખાવો છે એમાં રાહત થઈ જાય છે. અથવા આદુ છે એના 7થી 8 ટીપા આદુ, એટલું જ એટલું સામે મધ અને એટલું જ સામે લીંબુનો રસ, ત્રણેય વસ્તુ મિક્સ કરી અને ચાટી જવાનું છે. આનાથી પણ જે ઝાડા ટાઈપની સમસ્યા હોય, પેટની સમસ્યા હોય ને એમાં જે પેટનો દુખાવો થતો હોય તો એમાં આનાથી ખૂબ જ ફાયદો થશે. બીજું સૌથી મહત્ત્વનું, ઝાડાને 24 જ કલાકમાં આપણે બંધ કરવા છે તો ઘરે બેઠા શું કરવું? તો આદુ છે એની માટે બેસ્ટ છે, જે અમે કરેલો પ્રયોગ છે. આદુ છે ને આદુ એને ખમણીને એનો રસ કાઢવાનો છે અને આપણી જે નાભી છે, આપણું નાભી જેને દેશી ભાષામાં ડૂંટી કહેવામાં આવે છે, તો નાભી છે, નાભીની અંદર આદુ છે એના રસના 2 ટીપા મૂકવાના નાભીની અંદર અને સીધું સૂઈ રહેવાનું છે. 15થી 20 મિનિટ સુધી સૂઈ રહેવાનું છે. નાભીની અંદર આદુના રસના 2 ટીપા મૂકી અને આ પ્રયોગ દિવસમાં વધારેમાં વધારે 2 વખત કરી શકાય છે. પણ આ એવો પ્રયોગ છે, અક્ષીર પ્રયોગ છે ઝાડા માટે. જો તમને બીજી ગંભીર સમસ્યા ન હોય અને સામાન્ય રીતે આ વાતાવરણને કારણે અથવા કોઈ પ્રવાહી પી લેવાથી, દૂષિત પ્રવાહી પીવાથી અથવા દૂષિત ખોરાક ખાવાથી જો ઝાડા થયા હશે ને, તો માત્ર ને માત્ર આ પ્રયોગથી જ મટી જશે. એટલે અત્યારે ચોમાસાની ઋતુ છે અને જ્યારે પણ ઝાડા થાય એટલે આદુ છે ને, આદુ અત્યારે ખાસ ચોમાસામાં રાખવું મિત્રો ખૂબ જ ઉપયોગી છે. આદુના રસના 2 ટીપા નાભીમાં મૂકી અને સૂઈ જવાનું, ખોરાકમાં પરેજી રાખવાની, દિવસ દરમિયાન લીંબુ પ્રવાહી હુંફાળા પાણીમાં પીતું રહેવાનું, તો એક જ દિવસમાં ઝાડા છે ને ખૂબ આસાનીથી મટી જાય છે અને ઝાડા વધારે પરેશાન કરતા નથી મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.